સવો વ્યગો સર્વતત્મકવા પ્રતિષ્ઠાત
નાતિરોહતે.
મહિમા તો જયા ચ પુરુષ
પાદો વિધવા ભૂત
પુરુષ
પાદોષે ભવત પુનઃ
તતો વિક્રમ
ગ્રામ્ય ગ્રામ્ય સહસમાની જગનીરે
નારાયણ્યા ગ્રામ્યા જગ્રીરે છંદાગુષી જગ્રીરે તસમાચ્યુતસમાજાયત
જગનીરે દશવાહ દશવાહ યજાય જગનમ
તમ જગનાંબરે પુરુષમ
પુરુષમ જાતમગ્રત
તેન દેવા સત્ય રેખયચ
અયજંત સત્ય તદ્પુરુષમ યદધો કદિધૈવ્ય કલ્પયન્ન મુખમ કિમ
સ્યાદેત કિં બાહુ કિમોરૂપાદ
કિમો ઉચ્યતે.
બ્રાહ્મણો શવોખવાજેત બાહુ રાજન્યઃ ક્રતઃ
ઓહ ચક્ષુ સૂર્યો અજાયત આદાય ચ પ્રાણ ચ મુખ દક્ષિરજાયત
અભ્યાસીદંતરિક્ષકો વિષ્ણોર્ધો સમવર્તતા ખવાજેત બાહુ રાજન્યઃ ક્રતઃ
ઓહો રોહો તદ્વર્યાઃ પદયાહં ગોષોદરો અજાયત
ચંદ્રમા મનસો જાતચક્ષુ
ચક્ષુ સૂર્યો અજાયત આદાય ચ પ્રાણ ચ મુખ દક્ષિરજાયત
અભ્યાસીદંતરિક્ષકો વિષ્ણોર્ધો સમવર્તતા
તાવદ્વ્યાહં ભૂમિદૃશાः સોતા તથા લોકા અકલ્પયન્ન તત્પુરુષેણ હવિકા દેવ જગ્નવતન્વત વસંતો સાદાદ્યાં ગ્રીષ્મયિત્વાશરબ્દવે
ઓમ સપ્તાશાસન પરિદ્વે સપ્તસમિતઃ ક્રતઃ.
દેવાः દિવ્યાः દાન્વાહન આવત્યાન મુરુગં
ઓમ ચંદેન ચક્રમય
દેવાસ્તાનિ કર્માણિ પ્રથમન્યાસન્ના અહનાકં મહિમાનઃ સજન્ત યત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ.
સન્ના. ઓમ સમુદ્ર ઋગ્વેદ ઓમ સમુદ્રા દોર્મે મધુમા રોમા કોથોલા સમપ્રતત્વમાનતા
રતસ્ય નામ્બુયન્ધિતસ્તે જીવા અમૃતસ્ય નાભિ દસ્ય નાભિ
અમૃત. ઓમ ચત્વારે સંગાત્રયો યસ્ય પાદા દ્વેષેરકે સપ્તહતાસોસ્ય
યસ્યાતિદાવતો દશભો રવેતવો આવિવેશ
પેલા મેન
કલ્પયન્ન તત્પુરુષેણ હવિકા દેવા જગ્નવતન્વત વસહનાગં મહિમાનઃ સજન્ત યત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ.
ઓમ સમુદ્ર ઋગ્વેદ ઓમ સમુદ્રા દોર્મે મધુમા રોમા કોથોલા સમપ્રતત્વમાનતા
રતસ્ય નામ્બુયન્ધિતસ્તે જીવા અમૃતસ્ય નાભિ દસ્ય નાભિ
અમૃત. ઓમ ચત્વારે સંગાત્રયો યસ્ય પાદા દ્વેષેરકે સપ્તહતાસોસ્ય
યસ્યાતિદાવતો દશભો રવેતવો આવિવેશ
પેલા મેન કુંડે હોમાશી ફૈબા દ્વારા, પછી બધાએ હોમવાનું છે. બોલો હરે કૃષ્ણ.
મહારાજને
એ બધા હવે હોમી ગયો. લક્ષ્મી નારાયણ દેવ
વને જય.
ગોપીનાથ.
મહારાજને
એ બધા હવે હોમી ગયો. લક્ષ્મી નારાયણ દેવ.
વિદધે અનાય
અંતર જાયમાનો બહુધા વિજાયતે.
રચયોરે
પરે પશંતે દેવા તસ્મિન દેવ અદૌ તસ્મે.
નક્ષત્રાણિ શ્રીનો યાદવ ઈશાન્ય ખાડા મમ્મય ખાડા સર્વલોક
ઓમ અગ્નિ ઋગયત સામ સર્વેશ મહારાજ.
એ પછી રેડજો, હવે નહીં.
એ બધા ઓમ અગ્નિ ઋગયત સામ સર્વવેદાંતર્ગત ઓમ ઉત્તર સુક્ત. બોલો હરિ કૃષ્ણ મહારાજ.
એ પછી રેડજો, હવે નહીં.
એ બધા નીચે બેસી જાઓ અને બે નેણની વચ્ચે કરો ભસ્મ.
અતરુક્ત કલ આમ ટીલું બધા કરો, હવે લઈ લો.
બે એમાં દાજી નો જવાય હો. એ ભસ્મ લઈ બે નેણની વચ્ચે ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુક પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાત મૃત્યુર્મોક્ષે અમામૃતાત.
એ બેસી જાઓ, બધા બેસી જાઓ બહેનો.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ. એ બધા ભસ્મ લગાવી નીચે બેસી જાઓ. હવે બધા આરતી પ્રદીપ.
બધા બેસી જાઓ બહેનો.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણ.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નમી ચરણ સરોજ તમારા, વંદો કર જોડી પ્રભુ, વંદો કર જોડી. ચરણે શીશ ધર્યાથી, ચરણે શીશ ધર્યાથી, દુઃખ નાખ્યા થોડી નારાયણ નર ભ્રાતા, દ્વિજ ગુણ તનુધારી પ્રભુ, દ્વિજ ગુણ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નવતમ લીલા કરતા અવિનાશી પ્રભુ, કરતા અવિનાશી.
અડસઠ તીરથ ચરણી, અડસઠ તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત દર્શે આવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ. જય સદગુરુ સ્વામી.
સ્થાપિત મંડળ દેવતા બધાને આરતી આપી, તમે આરતી લઈ લો.
તમે આરતી લો. રક્ષણાત્યાસનમ પ્રતિબંધનમ
આત્મવંદનમ પ્રતિવંદનમ. કામાન કામ કામાય મહ્યમ કામેશ્વરો વૈષ્ણવ દદાતુ કુબેરાય વૈશ્રવણાય મહારાજાય નમઃ. સ્વસ્તે સામ્રાજ્યમ ભોજ્યમ સ્વરાજ્યમ વૈરાજ્યમ પારમેશ્યમ મહારાજ્યમ આધિપત્યમયમ સમત્પર્યાતિ શાત સાર્વભૌમ સર્વાયુષ અંતત્તા પર્યાતત પ્રસદ્ય સમુદ પર્યંત એકરાડ્યતેતિ.
ભોજ્યમ સ્વરાજ્યમ વૈરાજ્યમ પાર્મેશ્વરો
શ્રી હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મણદેવ, ગોપીનાથજી મહારાજ, ઘનશ્યામ મહારાજ, મદન મોહનજી મહારાજ, રાધારમણ દેવ, નારાયણ દેવ, સૂર્યનારાયણ, ચંદ્ર ભગવાન. ચોખા પુષ્પ છે એ તમારા બધા કુંડ પાસે પીઠ છે, મહારાજ ઉપર ચડાવી દો. ચરણ કમલે
પુષ્પાંજલિ સમર્પયાંજલિ સમર્પયામિ. યદ ભાગે
ક્ષમા હે ભગવાન, બે હાથ જોડી. અપરાધ સહસ્ત્રાણિ ક્રિયન્તે હર્નિશં મયા દાસોયમિતિ મામ મત્વા ક્ષમસ્વ પરમેશ્વર.
પરમેશ્વર
ગતમ પાપમ ગતમ દુઃખમ
ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ
આગતા સુખ સંપત્તિ
સંપત્ય પુણ્યો તવ દર્શનાत्.
યમક્ષ દેવ દેવેશ ક્ષમ્યતામ પરમેશ્વર.
તવ પાદાંબુજે નિત્ય નિશ્ચલા ભક્તિરસ્તુતે. કર ચરણ કમળ બે કાનની ભૂજ પકડી મહારાજ. કર્મ જમવા શ્રવણ નય જમવા માનસં વા પરાધમ હિતમ હિતમ વા
વહિતમ સર્વમેતમ જીવા
વિહિતમ હિતમ વા સર્વમેતક્ષમસ્વ. જય જય કરુણાબ્ધિ શ્રી સ્વામિનારાયણ શ્રી સ્વામિનારાયણ.
જય જય કરુણામય મહાદેવ શંભો નારાયણ.
મંત્રહીનમ ક્રિયાહીનમ
ક્રિયાહીનમ ભક્તિહીન સુરેશ્વર યજ પૂજિતા મયા દેવ પરિપૂર્ણં દદાસ્તુ મે.
પગે લાગો. યસ્ય શ્રુત્યા ચ મૃત્યા તપો યજ્ઞ
તપો યજ્ઞ ન્યૂનં સંપૂર્ણતામ યાતિ સત્યો વંદે તમસ્તુત.
કર્મણા મનસા વાચા સ્વલ્પ બુદ્ધિ વચસા કૃતમ પૂર્ણમ ભૂયાદતિ તત્ સર્વં પ્રસાદાન મુચ્યતે. હે મહારાજ, કોઈ પણ આ કાર્યમાં ભૂલચૂક થઈ હોય તો મહારાજ અમને માફ કરજો. કઈ ભગવાનને બ્રાહ્મણો તમને હાથમાં હાથ ઊંચા કરી આશીર્વાદ આપે છે.
એ સૌ કુંડે આશીર્વાદ આપી દેજો બધા, આમ હાથ ઊંચા કરી બ્રાહ્મણો.
ઓમ મંત્રાર્થા સકલા સંતો પૂર્ણ સંતો મનોરથા.
શાસ્ત્રોણામ બુદ્ધિનાથ મિત્રાણામ ઉદયાસ્તવ.
ઋગ્વેદો યજુર્વેદ સામવેદો
વેદો વર્તક વાક્ય સદા નિત્યમ હરન્તે તવ શત્રુણા.
બ્રહ્મવાક્ય યાવદ ભાગીરથી ગંગા યાવદ
યાવદ્દેવો મહેશ્વર
યાવદ વેદા પ્રવાહ. હે ભગવાન, જ્યાં સુધી બ્રાહ્મણો આવા વેદના મંત્રો બોલે, જ્યાં સુધી ગંગા તાપી નદીનો પ્રવાહ ચાલુ રહે, ત્યાં સુધી તમારો જ્યાં જાવના બધા હરિભક્તોનો વિજય થાય. ઓ યાવદ વેદા પ્રવર્તન્તે તાવત ત્વં વિજયી ભવ. હવે બીજો મંત્ર કયો આશીર્વાદ?
ભવે
શેષોહમ શેષોહમ શોભરહિતા બ્રાહ્મણા સંત
યામ છો
સંતુ નિર્ભયા.
નિર્ભયા.
યાવશ્ચંદ્ર સૂર્યશ્ચ, એવું કીધું.
હવે
યાવશ્ચ સૂર્ય ચંદ્રશ્ચ યાવત તિષ્ઠતિ મેદની તાવત ત્વં મમ કુલસ્ય મંગલા અભ્યુદય કુરુ. હે ભગવાન, અમારો અભ્યુદય કરજો.
સમય
અમારા ઘેર દીકરો નો હોય દીકરો આપજો, ધન નો હોય તો ધન આપજો. આવા બ્રાહ્મણો તમને આશીર્વાદ આપે છે. એક ચમચી બોલો
હરિ કૃષ્ણ મહારાજની જય.
એક
વિઘ્નહર ગણપતિ મહારાજની જય.
ચમચી જળ હોય, ચમચી જળ રાખો. નિમિત્તે યથાશક્તિ બ્રહ્મ ભોજન, કુવારિકા ભોજન, સુવાસિની ભોજન, સાધુ સંત મંડળ ભોજનમ તથા સર્વ હરિભક્તાના યથાશક્તિ ભોજનમ તથા ચ બ્રાહ્મણોને વસ્ત્રદાન, ઉપવસ્ત્ર તથા ચ ધાન્યદાન તેન કર્મણા કૃતેન.
ઉપવસ્ત્ર
બધું પુણ્ય છે જે બેઠા એ બધાને એના કુટુંબના કુટુંબને મળે. તેન ભગવાન નારાયણ. પાણી મૂકી દો. પ્રિય હવે જણ લક્ષ્મી નારાયણ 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 નર નારાયણ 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 જણ રામ નારાયણ નારાયણ નારાયણ
બોલો નારાયણ નારાયણ
નારાયણ સ્વામી નારાયણ નારાયણ નારાયણ
સ્વામી નારાયણ નારાયણ નારાયણ
જણ સ્વામી નારાયણ નારાયણ નારાયણ
સ્વામી નારાયણ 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 મહારાજની જય, દેવની જય.
બોલો કૃષ્ણ લક્ષ્મી નારાયણ દેવ
બોલો કૃષ્ણ મહારાજની, નારાયણ મુનિ દેવની, ગોપીનાથજી મહારાજની, લક્ષ્મી નારાયણ દેવની, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની,
ગોપીનાથ ગોપીનાથ સિદ્ધેશ્વર મહાદેવ.
મહાદેવની જય.
જો ઓમ હરયે નમઃ.
ઓમ હરયે નમઃ.
ઓમ હરયે નમઃ.
ઓમ હરયે નમઃ.
ઓમ
નમઃ પાર્વતે પતયે હર હર મહાદેવ.
આ યજ્ઞમાં ત્રણ દિવસ સુધી કાર્ય કર્યું.
એ બધું ભગવાન મહારાજને અર્પણ. તત્તસ બ્રહ્માર્પણ.
જય હરિ કૃષ્ણ મહારાજની જય. સર્વાવતારી આરાધ્ય દેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ એમની પૂર્ણ કૃપાથી સુરત નિવાસી રાજા ધીરાજ એવા નારાયણ મુનિદેવ એમની પવિત્ર છત્ર છાયામાં મુનિબાવાના આશ્રમે વિરાજમાન ગોપીનાથજી મહારાજ એમની પૂર્ણ કૃપાથી આપણો ત્રિદિનાત્મક જે હરિયાગ છે એ પૂર્ણાવતી તરફ જ્યારે જઈ રહ્યો છે ત્યારે ભગવાન શ્રી હરિ એમને યજ્ઞો ખૂબ જ વાલા હતા. પછી તમે જપ યજ્ઞ કરો કે કોઈ પણ પ્રકારનો યજ્ઞ કરો, મહારાજ રુદ્ર યજ્ઞ, અતિરુદ્ર, વિષ્ણુ યાગ, ઘણા બધા પ્રકારના યજ્ઞો કરાવતા. મેં તમને અગાઉ પણ કીધેલું કે આપણે તો ત્રણ દિવસમાં ધુમાડો લાગી ગયો આપણને, પણ મહારાજે દર્ભાવતી કહેતા ડભાણ નગરમાં અઢાર દિવસનો યજ્ઞ કર્યો તો ચાર પરનાળા મૂકીને એક સરખી ઘીની આહુતિ, એક દિવસનો પચીસ મણ ઘી હોમાતું. અને એ વખતે એક લાખ બ્રાહ્મણો ડભાણની અંદર ભેગા થયા હતા. ખાલી લાખ બ્રાહ્મણો હોય તો તમે વિચાર કરો બીજા દર્શનાર્થીઓ, હરિભક્તો એ બધા કેટલા હશે. અને યજ્ઞ છે તો હિન્દુ સંસ્કૃતિની ધરોહર છે. એટલે પૂર્વે આપણા ઋષિમુનિઓ આ કામધેનુ વગેરે ગાયો રાખતા એ યજ્ઞ માટે જ, કારણ કે ઘી, દૂધ, દહીં વગેરેની જરૂર પડે, કોઈ જમવા માટે નહોતા રાખતા. એ ઋષિમુનિઓ સતત યજ્ઞ કરતા. અને આપણે બધા નૈમિષારણ્ય ક્ષેત્રને જાણીએ છીએ, કથામાં આવ્યા હશે એને ખબર હશે કે ત્યાં હજારો વર્ષના યજ્ઞના સત્ર થતા અને ઋષિમુનિઓ પરમાત્માને આહુતિઓ આપી અને ખૂબ જ રાજી કરતા. એટલે મહારાજને પણ યજ્ઞ ખૂબ પ્રિય હતા. વળી સાથે સાથે તમને હમણાં પેલા બેને કીધું એમ કે એક એક એકની એક વસ્તુ ઓછી ગમે, એટલે અલગ અલગ વસ્તુ હોય તો ગમે. આપણે કહીએ કે એકાદશી તો કે થઈ ગઈ, નોમ તો કે થઈ ગઈ, અષ્ટમી તો કે થઈ ગઈ, કાંઈક નવું કરાવો. તો નવી વસ્તુ એવી કરાવાય કે જેની ભગવાન સ્વામિનારાયણે આજ્ઞા, અમે એમના સાધુ છીએ તો એમની આજ્ઞા પ્રમાણે સત્સંગ જીવનમાં સૂર્ય અને ચંદ્રના યોગમાંથી ઉત્પન્ન થયેલ વ્યતિપાત નામનો યોગ બતાવેલો છે. અમારા ગુરુ પરંપરામાં પહેલેથી રહેતા, પણ આવડા પુરુષ ચરણ નહોતા કરતા. તો એ યોગની અંદર એવો અમુક સમય હોય, કેમ તમે લાભ ચોઘડિયામાં કામ કરો તો ફતેહ થાય, કાળ ચોઘડિયામાં કરો તો આમ તેમ થાય. તો એવી રીતે યોગ એવો કહેવાય તમે તેમાં ભજન, દાન, પુણ્ય જે કાંઈ કરો એનું અનેક ગણું ફળ આપણને મળે. તો આ પવિત્ર વ્યતિપાત યોગ એકવીસ દિવસે આવે અને આ ભૂદેવોએ જ આપણને બધું લિસ્ટ કાઢી આપેલું પંચાંગમાંથી જોઈને. તો તમે બધાએ કેટલા કેટલા કર્યા વ્રત? ચૌદ.
એક વર્ષની અંદર ચૌદ વ્યતિપાત યોગ આવે. જેને બે દિવસથી અવાયું ના હોય, ખાલી સંકલ્પ જ મૂકવાના હોય, અહીંયા જે બિછાનું બિછાયું છે એના ઉપર આવીને બેસી જશે. તો ભગવાન શ્રી હરિને રાજી. મોટા બાપા છે, લાડુ બાપા છે, પણ મહારાજે આ બધા વ્રતો એના ઉદ્યાપનો ખૂબ જ કરાવેલા. તો એટલા માટે એ બાને તમે રોજની વ્યતિપાતમાં સો સો તો માળા ફેરવતા, ભગવાનના દર્શન કરતા, કાંઈક દાન કરતા અને કાંઈક આમ વ્રત રહ્યા હોય એવો તમને અહેસાસ થતો. તો આ રીતે એ વ્યતિપાતના વ્રત જ્યારે પૂર્ણ થયા ત્યારે આપણે છસો બહેનો અત્યારે આ યજ્ઞની અંદર છે. તો એટલી મોટી બહોળી સંખ્યામાં આપણે સડસઠ કુંડે આ હરિયાગ ગોઠવેલો છે. અમે પાસઠ કુંડે ગોઠવ્યો હતો, તમે વધી ગયા એટલે બે કુંડ પછી વધારવા પડ્યા. તો સારા કામમાં સો વિઘન એ ન્યાયે ઘણું બધું એમ થાય કે એટલા બધા બેઠા હોય, હવે તમે જિંદગીમાં પહેલી વખત, કારણ કે તમે જ્યારે તમારી જાતે યજ્ઞ કરતા હો ને ત્યારે તમે સજોડે બેસો, તમને કોઈ સર્વો પકડવા દે જાઓ ને તાલ ઉડાડે રાખો. બાકી ઘીની આહુતિ તમને કોઈ અત્યારે બેઠા બધાએ અગ્નિદેવના મુખમાં ઘીની આહુતિ આપી. આ એકલા બહેનોનો યજ્ઞ છે, સડસઠ કુંડ યજ્ઞ છે, છસો યજ્ઞાર્થીઓ છે, એમાં એક પણ ભાઈઓ નથી ને એક પણ અગ્નિદેવને આહુતિ કોઈ ભાઈએ આપી નથી. એટલે આ ભગવાન સ્વામિનારાયણને આપણા ઉપર કૃપા સમજી લ્યો. નારાયણ મુનિ દેવના ચરણમાં એવી પ્રાર્થના કરું કે તમને ખૂબ ખૂબ આવા સત્કાર્ય કરવાનું ભગવાન બળ આપે. જે ભૂમિની અંદર આપણા યજ્ઞ કર્યો છે એ આપણી ભૂમિ ખૂબ બળવાન બને, એમાં રહીને તમે ખૂબ ભજન ભક્તિ કરો. આપણી મંજિલ છે મહારાજને પામી જવું, તો બસ મનુષ્ય જન્મ આપણો સફળ થાય. એટલે ભગવાનના ચરણારવિંદમાં તમામના માટે એવી પ્રાર્થના કરું કે સર્વ કોઈને તન મન ધનથી સુખી રાખે, સંપત્તિ આપે, એના પહેલા સન્મતિ ચોક્કસ આપે અને ખૂબ ભગવાનનું ભજન ભક્તિ કરો. તમારા પરિવારની અંદર પણ કાયમને માટે સંસ્કારો અને સત્સંગ વારસામાં ઉતરતો રહે. એ લોકો પણ, તમારા પરિવારજનો પણ અત્યારના કળિયુગના કલુષિત વાતાવરણથી બાકાત રહે, એક સારા સજ્જન થઈ અને જીવન જીવે, સત્સંગી થાય એવી ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરું છું. અત્યારે આપણે આપણા યજ્ઞની અહીંયા પૂર્ણાહુતિને જાહેર કરીએ છીએ. ઉત્તમ તિથિ છે અને આપણે હરિયાગની પૂર્ણાહુતિનો આજે પવિત્ર દિવસ છે. સવારે મેં કહ્યું એમ કારિયાણીના પવિત્ર વિપ્રો દ્વારા વેદના મંત્રોચ્ચારથી, કાલે પેલા બેને કીધું હતું ને અંદર આવીએ તો ડભાણમાં બેઠા હોઈએ એવો લાગે એવી યજ્ઞશાળાનો આખો જ્યારે માહોલ છે. તો આવા પવિત્ર બ્રાહ્મણો ચાર ચાર દિવસથી આપણને વૈદિક મંત્રોચ્ચારથી જ્યારે આ યજ્ઞ કરાવી રહ્યા છે, તો હવે છેલ્લે તમામ બ્રહ્મદેવોનું પૂજન કરવાનું છે. સવારે મેં જાહેરાત કરી હતી એ રીતે જેના જેના હું અહીંયાથી નામ બોલીશ એ લાઈનમાં આવશે. અને પહેલાં તો આપણે જે યજ્ઞ કર્યો છે તમે જે કાંઈ બધું ફંડ ભેગું કરીને સમૂહમાં યજ્ઞ કર્યો તો એની સમૂહ દક્ષિણા જે જે આપણે ભૂદેવોને આપવી પડે તો એ આપણા છે એ બધા. અને આપણી યજ્ઞની મુખ્ય દક્ષિણા છે એ આપણા જે સેવાભાવી ભક્તો છે બે ચાર, તો એ ભૂદેવો બધા લાઈનમાં અહીંયા બિરાજમાન થશે.
એ બધા ભૂદેવો આવી આવો અહીંયા, બધા ભૂદેવો અહીંયા આવી આવો.
બધા લાઈનમાં બિરાજમાન થાય ભૂદેવો. અને બીજું કે જેને છૂટક કોઈની જે શક્તિ પ્રમાણે દક્ષિણા દેવાની હોય તો પોતપોતાના કુંડે દક્ષિણા ભેગી કરે, જોડી લઈને સ્વયંસેવિકા બહેનો આવે છે તો એ સમૂહમાં દક્ષિણા આપણા ભૂદેવને અર્પણ કરીશું. અને જેને વિશેષ દક્ષિણા આપવાની છે તો એના હું અહીંયાથી નામ જાહેર કરીશ, તો એ પ્રમાણે આવી આવી અને અહીંયા દક્ષિણા આપશે. અને બ્લેન્કેટ અઢારે અઢાર ભૂદેવોને આપશે. મમતાબેન હિતેશભાઈ ગઢિયા એ પગરખા કહેતા ભૂદેવોને પહેરવા માટેના જૂતા તો એ આપશે. પછી હંસાબેન ભરતભાઈ વિઠાણી તો ભૂદેવ તથા જલ્પાબેન હિતેશભાઈ વિઠાણી અને સાથે મંજુબેન તો એ વોટર જગ જે લાવ્યા છે એ લાવ્યા છે ને પાછા, તો ભલે, તો એ આપશે. હીરાબેન ધરમશીભાઈ ભીકડિયા દરેક ભૂદેવોને શાલ ઓઢાડશે તથા કાંતાબેન ભીકડિયા અને હીરાબેન ધરમશીભાઈ ભીકડિયા બધા ભૂદેવોને પાંચ પાંચ કિલો તેલ એના ડબ્બા અર્પણ કરશે. ત્યાર પછી વર્ષાબેન હરજીવનભાઈ લખાણી, સેજલબેન નિખિલભાઈ લખાણી, ગીતાબેન અશ્વિનભાઈ મુંબઈ એ બે બે કિલો તેલ અર્પણ કરશે. અને કૃષ્ણાબેન હરિભાઈ મોરડિયા તો એ બધા ભૂદેવોને ગોરણીઓ માટે એક એક સાડી અર્પણ કરશે. તો આ રીતે કાંતાબેન નરસિંહભાઈ કેવડિયા એક એક કવર દરેક ભૂદેવોને દક્ષિણા નિમિત્તે અર્પણ કરશે.
વિષ્ણુ, તમારું ગોત્ર કાશ્યપ, તમારું નામ બોલો, તમારું નામ બોલો. મામા
બોલો મમ આત્મનઃ શ્રોતે શ્રોતે વેદોક્ત પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ દ્વારા
રસીલાબેન ધર્મેશભાઈ ડોબરિયા એ પણ બધા જ ભૂદેવોને કવર અર્પણ કરે છે, તો એ પણ અહીંયા આગળ આવી જાય.
સૌ સૌનું નામ બોલજો.
કૃષ્ણાબેન સંજયભાઈ પટેલ તો એ પણ બધાને કવર અર્પણ કરશે. રીટાબેન અશોકભાઈ ગોશિયા એ પણ બધા લાઈનમાં રહો, પેલા વસ્તુ વાળા રહો પછી કવર વાળા રહો. શીતલબેન અંકિતભાઈ પટેલ એ પણ કવર અર્પણ કરશે. રિંકલબેન ધર્મેશભાઈ જાસોલિયા એ પણ બધા.